સાત તબક્કામાં લોકસભાની ચૂંટણીનો કાર્યક્રમ યોજાવાનો છે. પ્રથમ તબક્કો ઓગણીસ ચાર બે હજાર ચોવીસ એટલે કે ઓગણીસ એપ્રિલે થશે. એકસો બે બેઠકો ઉપર મતદાન થશે અને એકવીસ રાજ્યોને તેમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આ છે પ્રથમ તબક્કો લોકસભાની ચૂંટણી માટેનો. હવે વાત બીજા તબક્કાની. બીજા તબક્કો જ્યારે છવ્વીસ ચાર બે હજાર ચોવીસના રોજ મતદાન થશે અને નેવ્યાશી બેઠકોનો સમાવેશ બીજા તબક્કામાં થયો છે, જે તેર રાજ્યોમાં આવેલી છે. ત્રીજા તબક્કાની વાત કરીશું. ત્રીજો તબક્કો સાત પાંચ બે હજાર ચોવીસના રોજ ચોરાણું બેઠકો તેમાં સમાવિષ્ટ છે અને બાર રાજ્યોનો સમાવેશ ત્રીજા તબક્કામાં કરવામાં આવ્યો છે, જેમાં ગુજરાતની છવ્વીસ બેઠકો પણ આવી ગઈ. ચોથો તબક્કો મતદાનની તારીખ તારીખ છે તેર પાંચ બે હજાર ચોવીસ. દસ રાજ્યોની છન્નું બેઠકો પર ચોથા તબક્કામાં મતદાન થશે. પાંચમો તબક્કો વીસ તારીખે મતદાન થશે, જેમાં આઠ રાજ્યોની ઓગણપચાસ બેઠકોનો સમાવેશ થાય છે. સાત તબક્કામાં મતદાન થવાનું છે, જેમાં પાંચમા તબક્કામાં આઠ રાજ્યોની ઓગણપચાસ બેઠકો પર મતદાન થશે. છઠ્ઠો તબક્કો પચીસ પાંચ બે હજાર ચોવીસ, સાત રાજ્યોની સત્તાવન બેઠક ઉપર છઠ્ઠા તબક્કામાં પચીસ પાંચ બે હજાર ચોવીસના રોજ મતદાન કરવામાં આવશે. ત્યારબાદ સાતમો અને અંતિમ તબક્કો એક જૂન બે હજાર ચોવીસ, આઠ રાજ્યોની સત્તાવન બેઠકો ઉપર સાતમા તબક્કામાં મતદાન થશે એક જૂન બે હજાર ચોવીસના રોજ અને આ અંતિમ તબક્કો હશે ચાર જૂન બે હજાર ચોવીસના રોજ મતગણતરી થશે.